દાદા ઉગારામને જ હાથ ફૂટના સાધુઓ રામદાસ જટા ખોલી નાખે એટલે પૃથ્વી અડી જાય એવડી મોટી એની જટા, એવડી દાઢી. ઉગારામ દાદાનો સમાગમ સત્સંગ સત્ય સમજાતા ઉગારામ દાદાના ચરણમાં લેટી પડ્યા. હે બાપા, ભૂખા રહીને આ દેહને કાંતી નાખ્યો, આ વાળને વડવાયું જેવા બનાવી નાખ્યા. સત્ય ક્યાંય સમજવા મળતું નહોતું. અને ખરેખર દાદા ઉગારામની દયાથી નામ પ્રમાણે જ અખંડ રામ.